નીતાબેન.
નીતાબેન ટાક. કયું ગામ છે?
રાજકોટ.
રાજકોટ. કેટલા સમયથી પરેશાન હતા?
10 વર્ષ થયા.
બરોબર. પહેલાં અહીંયા આવ્યા હતા ને એક વખત?
હા.
કેમ લાગ્યું અહીં? સારું છે કામ?
સારું છે કામ.
અત્યારે તમને કેમ છે? સારું છે ને? હા, એમ છે તમારું?
સવિતાબેન.
કેમ છે અત્યારે તમને?
સારું છે.
સારું છે. તમને કીધું એમ હાલશો, એમ ખાવાનું, બટેટા ઓછા ખાવા હો ને, એટલે સાયટિકાનો પ્રોબ્લેમ બિલકુલ છે નહીં. હવે તમને આ બીજી વખત આવ્યા પણ છે નહીં, પણ ફરીને પાછો ક્યારેય થશે નહીં.
અત્યાર સુધી કેટલી દવા કરી તો એને મને શું કીધું બધા કે વેરીકોસ છે.
ના ના,
સાયટિકા તમે કીધું, કોઈએ નથી કીધું.
સાયટિકા હતું તમને, પણ વેરિકોસની તમને દવા આપી, સારું થયું? કોઈ કીધે ન થયું ને એટલે છે નહીં તો મારે કેમ કેવું? વેરિકોસ છે પણ સામાન્ય છે. તમને જે પ્રોબ્લેમ છે એ સાયટિકાનો છે. કમરમાંથી પગ લગન નસ દુખાય એને સાયટિકાની કહેવામાં આવે છે. શું નામ છે તમારું? મનોજભાઈ. આવો અહીંયા. શેમાં સેવા કરો છો? આ મનોજભાઈ સેવાભાવી માણસ છે ને. હા, શું કામ કરવા જાઓ છો તમે બધે? પ્રસાદને સીતારામા મટુલી હરિહર કરાવવા જાઓ છો. કઈ કઈ જગ્યાએ જાઓ છો?
મસ્તરામ ધારા ને અહીંયા આપણે.
સારું સારું.
રાજકોટ બાપાની તિથિ.
બહુ સારું કામ કરો છો. પહેલાં કરતાં હરસમચામાં અત્યારે કેમ છે? સારું છે? તમને દવા આપી એટલે તમને સાવ સારું થઈ જશે હો ને. બોલો બીજું કાંઈ? નામ છે આપનું?
મનોહરભાઈ.
મનોહરભાઈ. કયું ગામ છે આપનું?
જુનાગઢ.
જુનાગઢ. શું તકલીફ હતી?
મગજમાં પેરાલિસિસ આવ્યું ને ખેંચ થતી.
ખેંચ થતી હતી. તો અહીંયા આવ્યા પછી ડૉક્ટરોએ તો તમને ના પાડી ને કે આનો કોઈ ઈલાજ નથી?
નથી.
પણ મેં અહીંયા આવ્યા પછી શું કીધું? અહીંયા શું કર્યું? પોઈન્ટ કરી આપ્યા પછી કેમ છે?
સારું છે.
સારું છે અત્યારે? અને મેં તમને કહું છું કાંઈ રહેશે જ નહીં, કોઈ તકલીફ જ નહીં રહે. તમને મેં સુવાસના પોઈન્ટ કરી દીધા તે પછી તમે હાયલા કેટલું? સુવાસ ચડ્યો તમને?
અત્યારે શ્વાસ નથી.
નો ચડ્યો. મેં તમને એ ગેરંટી નથી દેતો કોઈ પણ વસ્તુની, પણ 101% ગેરંટી દેવાનો દાવો કરો, દઈ શકું એમ છું. 100% ફાયદો થાય, થાય ને થાય. હું કહું એમ હાલવાનું. મેં જે દવા આપી હતી એનાથી પેરેલિસિસ જતું રહે છે, સુવાસની બીમારી જતી રહે છે. મેં તમને કીધું કે મોચ આવી ગયો હોય કમરમાં તો 2 મિનિટમાં સાજા કરી દે છે. મેં જે દવા આપી એનાથી. નિયમનું પાલન કરજો હો ને. બેકરીની વસ્તુ ખાવાની ના પાડી, ખાટું ખાવાની ના પાડી, ઘી ખાવાની ના પાડી, ન ખાવ એટલે મોઢું ઘડીએ ઘડીએ આમ આમ નહીં થાય, એકદમ રેડી. શું નામ છે આપનું?
અનિલ.
અનિલભાઈ, આપને અહીંનું કામ કેવું લાગ્યું?
બહુ સારું.
સારું છે. અહીં તાત્કાલિક રિઝલ્ટ મળે છે. જેમ કે ડૉક્ટર પાસે ઓપરેશન કરાવો, પછી તમારે કોઈ ફોટા પાડો, સોનોગ્રાફી કરાવો, આ તે કરો, એવું અહીંયા કાંઈ કરવું પડતું નથી. સાયટિકા હોય તો 3 મિનિટની અંદર જ દૂર થઈ જાય છે. ચિકનગુનિયા હોય તો 2 મિનિટમાં, પેરેલિસિસવાળાને 5 મિનિટથી 10 મિનિટની અંદર હાજા કરીએ છીએ. પણ અમારા કયા પ્રમાણે હાલે તો 100% પેરેલિસિસવાળો 15 દિવસથી મહિનામાં હાલતો થઈ જાય. પણ અમારા કયા પ્રમાણે હાલવું પડે? અમે કહીએ કે આ ન કરજો અને એ કરે તો શું કરશું? અમારી ગણતરી હોય હાજા કરવાની.
કોઈ તમારી પાસેથી ચાર્જ અહીં લેવામાં આવ્યું હોય તો કયો મને હાજા કર્યા એનું ચાર્જ લીધું મેં, હું ના નહીં પાડું. દવાનું ચાર્જ લઈ છે, કારણ કે દવાના બિલ 2-2 લાખ રૂપિયા આવે છે. કેટલા લાખ રૂપિયા? 2 લાખ રૂપિયા. બનાવીએ અને જડીબુટીઓ મગાવીએ, પછી અમે વનસ્પતિથી બનાવીએ, કારણ કે અમારી પાસે એવડો ટાઈમ નથી કે અમે વનસ્પતિ બધી લઈ આવીએ, પણ કાચી વનસ્પતિ અમે બધી મગાવીએ છીએ એના પાવડર, પછી અમે અહીં દવા બનાવીએ. અમારી એક જ ગણતરી છે કે માનવ સેવા પ્રભુ સેવા. હું એક નવનાથની અંદર સંત હોવા છતાંય કોઈ જગ્યાએ ફરવાનો શોખ નથી રાખતો. મારી એક જ ઈચ્છા છે તમારી ખુશી. અત્યારે તમે જે સ્માઇલથી હસો છો, દાંત કાઢો, એ જ મારી જિંદગીની ખુશી છે. મને કુંભમાં નાવું કે હરિદ્વારમાં આ કાંઈ જરૂર નથી. ત્યાં બધે શરીર ચોખ્ખા થાય છે. આત્મા શુદ્ધ કરવા માટે થઈને જ્ઞાનની જરૂર છે. સાચી શેની જરૂર છે?
જ્ઞાન.
નદીથી કોઈ માણસ પવિત્ર બની જતો હોય તો મારે 10 દિન આવવું છે. નાયા પછી બાયણે નીકળ્યા ભેરા દુર્ગંધ શરીર મારવા માંડે, મારવા માંડે કે ન મારવા માંડે? તો પછી એટલે આત્માને શુદ્ધ કરો. શેને શુદ્ધ કરવાની જરૂર છે?
આત્મા.
કૃષ્ણ ભગવાનને અર્જુને પૂછ્યું કે મેં શુદ્ધ કિસે કરું? હે પાર્થ, આત્મા કો શુદ્ધ કરો, આત્મા કો પરિશુદ્ધ બનાવો, દિવ્ય જ્યોતિ કી ભાંતિ બનાવો, વહી પ્રકાશ ફેલાએગા. તમારો આત્મા શુદ્ધ હોય, સારા વિચાર હોય તો 5 જણા સલાહ લેવા આવશે કે નહીં આવે? શરીર ચોખ્ખું હોય ને તમારા મનની અંદર કપટ ભર્યું હોય તો આવશે? આ સમજવાની વાત છે. મારા ભગવાન હરેક વ્યક્તિના હૃદયમાં ભગવાન છે અને હું ભગવાનની સેવા જ કરું છું. તમને ઈશ્વર સમજીને અહીંયા દવા કરું છું. માનવ સેવા પ્રભુ સેવા સમજીને કામ મારું છે. બીજો કોઈ શોખ નથી. અમે કોઈ જગ્યાએ ફરવા નથી જતા. કાશી, વિશ્વનાથ, અમરનાથ કોઈ જગ્યાએ નથી જતા. ભીતરમ ભગવાન, આત્મા સો પરમાત્મા, અંદર જ ભગવાન છે. ખોટી વાત હોય તો મને પાછી આપી શકો છો. મસ્તક છે તે બ્રહ્માનું સ્વરૂપ છે, હૃદય છે તે વિષ્ણુ, પૂર્ણ શરીર શિવ, આખું સૂર્ય ચંદ્ર, કાન અશ્વિની કુમાર, જીભ સરસ્વતી, રૂવાટી 9 લાખ તારા, અગ્નિમાં તમારા અગ્નિ તમારામાં છે નથી? જઠરાગ્નિ, વરુણદેવ તમારામાં છે, અનંત દેવ તમારામાં છે. ન હોય તો મને કહી દો. અને હું બધી પબ્લિકને કહેવા માગું છું કે જે સંતાન માતા પિતાની સેવા કરે છે તે ક્યારેય દુઃખી નથી થતા. કૃષ્ણ ભગવાને કીધું છે શરીર નાશવંત છે, માણસ કોઈ દી મરતો જ નથી. જેમ આપણે કપડાં બદલીએ એમ શરીર, આત્મા છે એ બીજું શરીર બદલે છે, બીજું કાંઈ બદલતું નથી. અને ભક્તિ બધા કરે છે, પણ કૃષ્ણએ કીધું છે કરે છે બધા દોડ, સાચી ભક્તિ કોઈ કરતા નથી. હે પાર્થ, જો ભક્ત ભક્તિ મને જાય વહી મુઝકો પાए, जिस भगत का मन मेरे में वही मुझे पा सकता है। तनिक मेरा नाम तो लेता हो मगर ध्यान किसी और जगह पे है तो मुझे कदापि नहीं प्राप्त कर सकता है। ગાડી હકાવતો અને ધ્યાન બીજે હોય તો એક્સિડન્ટ નિશ્ચિત થઈ જાય. થઈ જાય કે ન થઈ જાય? એટલે આવી વસ્તુ છે. અને ભગવાનને પૂછ્યું કે હું ક્યારેક અટવાણો હોઉં તો કોને પૂછું? તો કે કોઈ આમ સલાહ દેશે, તે કોઈ તેમ સલાહ દેશે. આપણે આત્માને પૂછવું જરૂરી છે. તો કે કઈ રીતે? કે શરીરથી શ્રેષ્ઠ મન છે, મનથી શ્રેષ્ઠ બુદ્ધિ, બુદ્ધિથી શ્રેષ્ઠ આત્મા છે. આત્માને પૂછો, આત્મા તમને સાચો રસ્તો બતાવશે, ખોટો રસ્તો નહીં બતાવે.
મન તમને ભટકાવી દેશે, જ્યારે આત્મા તમને ભટકણ નહીં આપે. કોઈ તમને સલાહ દે અવળી અવળી, પણ તમારા મગજમાં નથી બેસતી તો આત્માને પૂછી શકો છો. આવું ભગવાનનું કહેવું છે અને હું પણ માનું છું. અને આ દુનિયાની અંદર હરેક કોઈનો વિશ્વાસ કરો, પણ અત્યારે બહુ વિચારી વિચારીને હાલવું. ટ્રેનની અંદર મુસાફરી કરો છો તો કોઈની વસ્તુ કાંઈ ખાવી નહીં. આજનો મેં એક વિડીયો જોયો, એની અંદર બતાવ્યું કે ખજૂરની અંદર એવી વસ્તુ ઊંઘની નાખી અને કીધું કે લ્યો આ પ્રસાદ છે, ખાવ તમે, અને માણસને સુવડાવીને લૂંટીને જતા રહ્યા. તમને પાણી પાઈ દઈએ, તમે કાંઈ ન પીવો કે પાણી તો પીવો, પાણીમાં ક્યાં કાંઈ છે, પણ પાણીની અંદર પણ મિશ્રણ કરી શકે છે માણસ, અને તમને પાઈને બેહોશ કરીને બધે લઈને જતું રહે છે. એટલે કોઈનો ભરોસો ન કરવો. રોડ ઉપર જે માગવાવાળા હોય છે, થાળી વાટકો લઈને આમ ઊભો હોય ને એની અંદર માતાજીની મૂર્તિ રાખી હોય, એ એનું સારું નથી કરી શકતા, તમારું કેમ સારું કરશે? એનો ધંધો જ એ થઈ ગયો છે બસ. એને ગમે એટલી સુખ સંપત્તિ હોય, આવાસની અંદર સારા મકાન મળ્યા હોય, છતાં એમાં નથી રહેતા, એ ભાડા મારીએ છે. શું કામ? એને એવું ગમે છે. આપણને એમ થાય કે કેટલા દુઃખી છે, એ જાણી જોઈને દુઃખી થાય છે. ખોટી વાત હોય તો મને પાછી આપી દો. એટલે આવા વસ્તુનો કોઈ સંગ ન કરવો, આવા લોકોનો વિશ્વાસ ન કરવો. રોડ ઉપર જાઓ છો ને કાર છે તમારી પાસે, તો કોઈને અજાણી વ્યક્તિને ક્યારેય ન બેસાડવા, કારણ કે ક્યારે તમારી સાથે શું કરી શકે છે એનું કાંઈ નક્કી નથી. આ વિશ્વાસ એટલો કરજો. પેલા કેટલા થયા? વરસ થયું, સારું નથી થતું. આવું થઈ જાય હાલે. પાછળ બેહો, હમણાં 2 મિનિટમાં ચિકન ગુનિયા દૂર પાછળ વહી જાઓ. પગ ખોલ નાખો એટલા, આ સેટર કાઢ નાખો તમારું. હાલો, બીજા ઓલી બાજુ વહી આવો ભાઈ, ત્યાં નહીં, ડેલામાં નહીં કરવાનું, આ બાજુ વહી આવવાનું. હાલો, બીજા કોનો વારો છે આની હારે, આની બાજુનો? હાલો, આવતા.
દર્દી હોય એ જ આવજો હો.
ખોલો, પગ ખોલો બેન.
ગોઠણથી ઉપર ખુલ્લા કરી નાખો.
ખોલો ઉપર, ઉપર જવા દો, હાથ લગન ખોલ નાખો બેન.
બસ એમ.
હા, એમ. મંડો ફટાફટ ખોલવા. લગાડો દવા, લગાડવા માંડો. આની માથે ઓલું ઢાંકણું જોવું તો લાગી જઈશ મોટું. પછી હું જોઈ લઉં.
પગે લગાડો ને, હાથે નહીં.
હા, લગાડો, પગમાં લગાડો.
પેલા પગમાં લગાડો, પછી એમના હાથમાં દેશે લગાડો.
હાથમાં ને પગમાં ને બધે લગાડવા.
હાથમાં લગાડો, લગાડો.
બોલો, તમને શું થાય છે?
છાતીમાં દુખે, ગરદનમાં દુખે અને આખો હાથ દુખે અને પગ ભારે ભારે, ચાલવાનું નહીં થાય.
ઊભા થઈ જાઓ. લાવો હાથ લાવો બેટા. તાવ છે તો દુખે જ ને બધે તમને.
થોડોક ચાલો તો શ્વાસ ચડી જાય.
હાલવાનું નથી, થોડવાનું છે. થોડો કે અહીંથી આમ થોડો, અહીંથી આમ ને આમ થોડો. દોડતા આવડે કે નથી આવડતું? રૂમાલ એક બાજુ મૂકીને હાલો, દોડો ફટાફટ, એટલે ખબર પડે મને કે સુવાસ ચડે કે નથી ચડતો. હાલો ફટાફટ હાલો બેન, જેટલું ઝડપ બને એટલું ફટાફટ હાલવા માંડો, એટલે ફટાફટ બધા દર્દીનો વારો આવે. હાલો ને સહેજ આમ એકવાર કહેવાનું હોય, પછી મને છે ને શરમ આવે બે વાર 10 વાર.